કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ એકની શરૂઆત કરી હતી અને એની પહેલાં આપણે કેટલાક કોન્સેપ્ટ શીખ્યા હતા, એટલે કે સંખ્યા પદ્ધતિમાં કઈ કઈ સંખ્યાનો સમાવેશ થાય છે, જેમ કે પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સંમેય અને અસંમેય સંખ્યા અને એ બધી જ સંખ્યાનો બાપ એટલે કે વાસ્તવિક સંખ્યા. આ બધી સંખ્યાઓ કોને કહેવાય એના ઉદાહરણો જોયા હતા, એના કોન્સેપ્ટ શીખ્યા હતા. આ ઉપરાંત સમાન સંમેય સંખ્યા કોને કહેવાય અને એ પરથી આપણે કોઈ બે સંખ્યા વચ્ચે કેટલી સંખ્યા સમાન સંખ્યા મેળવીએ તો એ પણ આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં જોયું હતું. જો મિત્રો તમે હજુ સુધી એ વિડીયો ન જોયો હોય ને તો ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો આપણે એ વિડીયોમાં ઘણી જ મજા આવે એવી રીતે આપણે બધા જ દાખલા સોલ્વ કરાવેલા છે અને બધા જ કોન્સેપ્ટ તમને ઇઝીલી ખબર પડી જાય ને એવી રીતે તમને કરાવેલા છે, તો ખાસ જોઈ લેજો. હવે મિત્રો આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ બે કરવાનું છે, પણ સ્વાધ્યાય એક પોઈન્ટ બે કરતાં પહેલાં આમાં કોન્સેપ્ટ કયા કયા શીખવાના છે આપણે? તો મિત્રો આ વિડીયોમાં આપણે સૌથી પહેલાં અસંમેય સંખ્યા કોને કહેવાય, બરાબર છે, એની માહિતી મેળવવાની છે. બરાબર, તમને ખબર છે તેવી રીતે કે સંમેય સંખ્યા કોને કહેવામાં આવે? તો સંમેય સંખ્યા એટલે તમને ખબર છે કે જે સંખ્યાને આપણે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ. સિમ્પલ, એટલે કે સમજો કે કોઈ સંખ્યા ઉપર પી છે એટલે ત્રણ અને ક્યુ બરાબર આપણે ચાર લખીએ, એટલે કે ત્રણના છેદમાં ચાર અથવા એકના છેદમાં બે અથવા જીરોના છેદમાં પાંચ, બરાબર છે. અથવા તમને કહું કે માઇનસ ત્રણના છેદમાં બે, તો આવી સંખ્યા કે જે સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકાય, તો આવી બધી જ સંખ્યાઓને સંમેય સંખ્યા કહેવામાં આવે. તો તમને ખબર છે આમાં એક અપવાદ શું છે? તો આમાં અપવાદ એવો છે કે ક્યુ છે ને, ક્યુ એ પૂર્ણાંક સંખ્યાની દરેક સંખ્યા હોઈ શકે સિવાય કે ઝીરો, એટલે કે ઝીરો હોવો જોઈએ નહીં. એટલે સમાન સંમેય સંખ્યાનો એક નિયમ છે કે ક્યુ બરાબર ઝીરો હોવો જોઈએ નહીં. ક્લિયર છે? તો આપણે આટલી વસ્તુ એ વિડીયોમાં શીખ્યા હતા. હવે મિત્રો આપણે આ વિડીયોની અંદર અસંમેય સંખ્યા કોને કહેવાય એ સમજવાના છે. ચાલો શરૂઆત કરીએ આપણે અસંમેય સંખ્યાના ટોપિકથી. સૌથી પહેલાં મિત્રો અસંમેય સંખ્યા કોને કહેવાય એના માટે આપણે ત્રણ મેન પરિબળ, પરિબળ તો ન કહેવાય પણ ત્રણ મેન વ્યાખ્યાઓ આપણને આપેલી છે કે કઈ કઈ સંખ્યાઓ જેને અસંમેય સંખ્યામાં આપણે મૂકી શકીએ છીએ. તો સૌથી પહેલું એવું છે કે જે સંખ્યા સંમેય ન હોય એને અસંમેય સંખ્યા કહેવામાં આવે, બરાબર છે. સમાન સંમેય સંખ્યાઓ, તો જે સંખ્યા કેવી હોય? સંમેય ન હોય. સમજો કે એક સંખ્યા લખું છું જેમ કે રૂટ ટુ, તો આ રૂટ ટુ છે મિત્રો, એ રૂટ ટુની કિંમત એક પોઈન્ટ એકતાલીસ, પછી આગળ સંખ્યા આયા જ કરે છે, એ સંખ્યા ક્યારેય પતતી જ નથી, એટલે રૂટ ટુ છે.
રૂટ ત્રણ છે, પાઈ છે, બરાબર છે. આવી સંખ્યા કે જે સંખ્યા સંમેય નથી કહેવાતી, તો એ સંખ્યાને આપણે અસંમેય સંખ્યામાં મૂકીશું. બીજી વસ્તુ જે આપણે અત્યારે લખીને કે અવિભાજ્ય સંખ્યાઓનું વર્ગમૂળ કે ઘનમૂળ. અવિભાજ્ય સંખ્યા એટલે કે જેના ભાગ પડી શકે નહીં, અથવા તો અવિભાજ્ય સંખ્યાને આપણે એવું કહી શકીએ કે જે સંખ્યાના માત્ર ને માત્ર બે જ ભાગ પડે, એક તે સંખ્યા પોતે અને બીજો એક, એટલે કે એક અને એ સંખ્યા પોતે એટલા જ અવયવ પડતા હોય તો એને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે. જેમ કે તમને કહું કે ભાઈ પાંચ છે તો પાંચના માત્ર ને માત્ર બે જ ભાગ પડે, પાંચ એકા પાંચ, આના બીજા કોઈ ભાગ પડે નહીં. ત્રણના તો ત્રણના ભાગ બે જ પડે, ત્રણ એકા ત્રણ, એટલે કે જે સંખ્યાના માત્ર ને માત્ર બે અવયવ પડતા હોય એ સંખ્યા પોતે અને એક. તો આવી તમામ સંખ્યાઓ સત્તર, સત્તર તમે જો સત્તરના ભાગ શું પડે, સત્તર એકા સત્તર જ પડે ને. ત્રેવીસ લઈ લઈએ, એના ભાગ કેટલા પડે, તો ત્રેવીસ એકા ત્રેવીસ જ પડે, ત્રેવીસના બીજા કોઈ ભાગ પડે નહીં. તો મિત્રો આવી બધી સંખ્યાઓ છે જેને અવિભાજ્ય સંખ્યાઓ કહેવામાં આવે. આ અવિભાજ્ય સંખ્યાઓનું વર્ગમૂળ અથવા તો તેનું ઘનમૂળ, બરાબર છે. આ ત્રણ છે તો ત્રણનું વર્ગમૂળ અથવા ત્રણનું ઘનમૂળ, સત્તર છે તો સત્તરનું વર્ગમૂળ અથવા સત્તરનું ઘનમૂળ, બરાબર છે. ત્રેવીસ છે તો ત્રેવીસનું વર્ગમૂળ, ત્રેવીસનું ઘનમૂળ. એટલે અવિભાજ્ય સંખ્યાઓ જેટલી બી હોય અને એ બધી જ સંખ્યાઓનું વર્ગમૂળ અને ઘનમૂળ એ હંમેશા મિત્રો અસમય સંખ્યા જ હોય, યાદ રાખજો. આ ઉપરાંત બીજી કઈ સંખ્યા જે છે કે જેને આપણે અસમય સંખ્યામાં મૂકી શકીએ, તો અનંત અનાવૃત સંખ્યા. તમારા માટે આ શબ્દ બિલકુલ નવો હશે, જેને આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણમાં શીખવાના જ છે ઓલરેડી, પણ તમને અત્યારે બેઝિક જાણકારી આપી દઉં કે સમા સંખ્યાઓ હોય ને મિત્રો એના કુલ ત્રણ પ્રકાર બીજા પાડવામાં આવે છે. એટલે કે સમાન જે સમય સંખ્યાઓ છે એ સમય સંખ્યાઓ અને અસમય સંખ્યાઓમાં સમય સંખ્યાઓના ત્રણ ભાગ બીજા કયા પડે છે ખબર છે? એક તો શાંત સંખ્યા, બીજી છે અનંત આવૃત સંખ્યા અને ત્રીજી છે અનંત અનાવૃત સંખ્યા, બરાબર છે. આ ત્રણ સંખ્યા, આ ત્રણ સંખ્યા આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ તમને જ્યારે કરાવીશ ને આની પછીના વિડીયોમાં ત્યારે તમને સમજાવીશ. અત્યારે આપણે બેઝિક સમજી લઈએ કે આ અનાવૃત સંખ્યા કોને કહેવામાં આવે. અનાવૃત સંખ્યા તમને કીધું ને કે અનંત અનાવૃત સંખ્યા હોય તો એને પણ અસમય સંખ્યામાં મૂકી શકીએ છીએ. સમજજો ખાસ, હું એક સંખ્યા લખું છું, બરાબર છે, જેમ કે ઝીરો પોઈન્ટ દસ, સો, એક હજાર, દસ હજાર, dash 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 dash, બરાબર છે. બીજી સંખ્યા લખું છું ઝીરો પોઈન્ટ અગિયાર, બસો બાવીસ, ત્રણસો તેત્રીસ, સોરી ત્રણ હજાર ત્રણસો તેત્રીસ, ચુમ્માલીસ હજાર ચારસો ચુમ્માલીસ, પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન, બરાબર. મિત્રો આવી સંખ્યા છે કે જેમાં સંખ્યા રિપીટ થતી નથી અને સંખ્યા પાછી અનંત સુધી જયા જ કરે છે, એ સંખ્યા ક્યારેય પતતી જ નથી. તો આવી સંખ્યાઓ હોય જેને આપણે અનંત સંખ્યાઓ છે એટલે અનંત કહેવાય. અને આ સંખ્યામાં કોઈ સંખ્યા રિપીટ થતી નથી. જો દસ આવ્યા, પછી સો આવ્યા, પછી હજાર, પછી દસ હજાર, પછી લાખ, પછી કરોડ, આવી સંખ્યા આગળ આગળ જયા જ કરશે. તો આમાં કોઈ સંખ્યા રિપીટ થતી નથી એટલે આવી સંખ્યાને અનંત અનાવૃત સંખ્યા કહેવામાં આવે છે. શું કહેવાય છે? અનંત અનાવૃત સંખ્યા. અને દરેક અનંત અનાવૃત સંખ્યાને આપણે અસમય સંખ્યામાં મૂકીએ છીએ, બરાબર છે? તમને ખ્યાલ પડી ગયો ને હવે કઈ કઈ સંખ્યાને આપણે અસમય સંખ્યા કહીએ છીએ? પહેલી વસ્તુ કે જે સંખ્યા સમય નથી તો એ અસમય સંખ્યા છે. ક્લિયર? બીજી વસ્તુ, અવિભાજ્ય સંખ્યાઓ હોય અને અવિભાજ્ય સંખ્યાનું વર્ગમૂળ કે ઘનમૂળ નીકળી શકે નહીં, બરાબર? નીકળી શકે પણ એ જવાબ પોઈન્ટમાં આવે અને એ સંખ્યા ક્યારેય પતે નહીં. એનો મતલબ કે અવિભાજ્ય સંખ્યાનો વર્ગમૂળ અને ઘનમૂળ હોય તો એ હંમેશા અસમય સંખ્યા જ હોય. અને ત્રીજું, અનંત અનાવૃત સંખ્યાઓ જે પણ હંમેશા અસમય સંખ્યા જ હોય છે. તમને ક્લિયર થઈ ગયું હશે હવે કે અસમય સંખ્યા એકચ્યુઅલમાં શું કહેવાય છે. ચલો તો હવે ડાયરેક્ટ આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બેની શરૂઆત કરી દઈએ, કારણ કે હવે વધારે કરવાની કંઈ જરૂર છે નહીં. ક્લિયર છે? ચાલો ફરીથી નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય એ આપણે કારણ સહિત કહેવાનું છે, બરાબર છે? પહેલાં ભણી ગયા હતા આપણે, એવું એવું સેમ કરવાનું છે કે ભાઈ દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. તો ફરીથી આપણે લખી દઈએ આપણું સૂત્ર કે ભાઈ ન્યૂઝીલેન્ડનો ક્યુઆર કોડ, બરાબર છે ને? ન્યૂઝીલેન્ડનો ક્યુઆર કોડ, ક્યુ છે ને એને આપણે સમય સંખ્યા પણ કહીએ અને અસમય સંખ્યા પણ કહીએ, કારણ કે ક્યુમાં બંને નંબરનો સમાવેશ થઈ જાય છે એટલા માટે. ચલો તમને ખબર છે ને એનો નિયમ કે આપણે જમણી બાજુ પર જઈએ ત્યારે હંમેશા હા પોસિબલ છે એવું કહેવાનું, પણ જ્યારે આપણે ડાબી બાજુ પર જઈએ ત્યારે પોસિબલ નથી એવું કહેવાનું. ચલો દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. અસમય સંખ્યા એટલે ક્યુ, વાસ્તવિક સંખ્યા એટલે આર, એટલે આપણે અહીંથી લઈને મિત્રો એમ જઈ રહ્યા છે, એનો મતલબ કે હા પોસિબલ છે, મતલબ કે આ વિધાન આપણું સાચું છે, બરાબર છે. ચલો બીજું, સંખ્યા રેખા પરનો દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે રૂટ એમ સ્વરૂપનું હોય છે. સિમ્પલ આનો મતલબ એવું કહેવા માંગે છે કે સંખ્યા રેખા પર દરેક સંખ્યા આવતી હોય છે, બરાબર છે? એ દરેક સંખ્યાનો વર્ગમૂળ નીકળી શકે? તો કે હા ભાઈ નીકળી શકે ને, બરાબર છે. જવાબ પોઈન્ટમાં આવી શકે પણ વર્ગમૂળ તો નીકળી જ શકે. જેમ કે આપણે લખીએ કે ભાઈ રૂટ એક છે તો રૂટ એકનું તો તમને ખબર છે કે એક, રૂટ બે લખીએ તો રૂટ બેનું એક પોઈન્ટ એકતાલીસ થાય છે, રૂટ ત્રણ લખીએ તો રૂટ ત્રણનું એક પોઈન્ટ તોતેર થાય છે, બરાબર. રૂટ ચાર તો રૂટ ચારનું તમને ખબર છે કે બે આવે, બરાબર? એટલે દરેક સંખ્યાનું વર્ગમૂળ અહીંયા નીકળી શકે છે, એટલે કે દરેક પ્રાકૃતિક સંખ્યાનું સ્વરૂપ રૂટ એમ પ્રકારનું હોઈ શકે છે, હોય જ છે. એટલે આપણું મિત્રો આ વિધાન પણ કેવું છે? સાચું છે કે દરેક પ્રાકૃતિક સંખ્યાનું વર્ગમૂળ થઈ શકે છે. જવાબ પૂર્ણાંક સંખ્યા કે પોઈન્ટમાં સંખ્યા આવી શકે છે, એનાથી કોઈ ફરક નથી પડતો. આપણને માત્ર ને માત્ર શું કીધું છે કે ભાઈ વર્ગમૂળ થઈ શકે? હા ભાઈ, થઈ શકે. ચાલો, દરેક વાસ્તવિક સંખ્યા એ અસમમેય સંખ્યા છે. વાસ્તવિક સંખ્યા એ અસમમેય સંખ્યા કહેવાય કે નહીં કહેવાય? રિવર્સમાં જાય તો ન કહેવાય. ચલો કરીએ. વાસ્તવિક સંખ્યા અસમમેય સંખ્યા મતલબ કે રિવર્સમાં જાય છે, અને રિવર્સમાં જાય છે મતલબ કે ના કહી શકાય, બરાબર છે? દરેક વાસ્તવિક સંખ્યાને અસમમેય સંખ્યા કહી શકાય નહીં. એટલે આપણું વિધાન કેવું છે મિત્રો? ખોટું બને છે, કારણ કે વાસ્તવિક સંખ્યામાં દરેક દરેક સંખ્યાનો સમાવેશ થાય છે. એમાં સમય સંખ્યા પણ આવે, પ્રાકૃતિક સંખ્યા પણ આવે, પૂર્ણ સંખ્યા પણ આવે. તો એ બધી સંખ્યા છે તો એમાં આપણે અસમય સંખ્યા થોડી મૂકી શકીએ? ના મૂકી શકીએ ને. એટલા માટે વાસ્તવિક સંખ્યાઓ બધી હોય તો એમાં આપણે અસમય સંખ્યા કહી શકાય નહીં, પણ અસમય સંખ્યાને વાસ્તવિક સંખ્યા તો કહી શકાય, બરાબર છે? ચલો નેક્સ્ટ બીજું જોઈએ. હવે આપણે રકમ આપણને શું આપેલી છે વાંચીએ. સૌથી પહેલા, શું દરેક ઘન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોય છે? બરાબર છે. કોઈ ઘન પૂર્ણાંક છે એટલે કે જીરો નથી લેવાનો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અનંત સુધી. તો શું દરેક સંખ્યાનું વર્ગમૂળ અસમય સંખ્યા જ હોય કે સમય સંખ્યા પણ મળે છે? બરાબર, જો મળતું હોય તો કઈ કઈ સંખ્યાનું મળે છે? ઓકે, સૌથી પહેલાં મિત્રો વર્ગ અને વર્ગમૂળ તમારા માટે જરાય નવું નથી, કારણ કે તમે ધોરણ આઠની અંદર વર્ગ અને વર્ગમૂળ અને ઘન અને ઘનમૂળ શીખી ગયા છો, એટલે તમને ખબર હશે કે કઈ કઈ સંખ્યાનું વર્ગમૂળ નીકળી શકે છે. એટલે મારે તમને કહેવાની જરૂર પડશે નહીં, બરાબર? હું લખું છું, તમારે માત્ર જોવાનું છે. ચલો આપણે સૌથી પહેલાં દરેક ઘન પૂર્ણાંક લખીએ. જેમ કે ચલો સ્ટાર્ટિંગ કરીએ આપણે એકથી, એટલે કે એકનું વર્ગમૂળ, પછી બેનું વર્ગમૂળ, ત્રણનું વર્ગમૂળ, ચાર, વર્ગમૂળ પાંચ, વર્ગમૂળ છ, વર્ગમૂળ સાત, અહીં લખીએ છીએ વર્ગમૂળ આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, સોરી તેર, ચૌદ, પંદર, સોળ. બસ ચાલશે, આપણે સમજવા માટે આટલા અત્યારે ઇનફ છે, બરાબર? આપણે માત્ર સાબિત શું કરવાનું છે? શું કહે છે આપણને પ્રશ્નમાં કે શું ભાઈ દરેક દરેક વર્ગમૂળ સંખ્યા જે છે એ અસમય સંખ્યા જ હોય કે સમય પણ હોય છે? તો આપણે ચેક કરીએ. ચલો, રૂટ એકનું વર્ગમૂળ શું આવે? તો એક જ આવે. રૂટ બે બરાબર? વર્ગમૂળમાં બે એનું વર્ગમૂળ કેટલું થાય છે? તો કે રૂટ બેનું વર્ગમૂળ એક પોઈન્ટ એકતાલીસ થાય છે. પણ એકચ્યુઅલમાં રૂટ બે જે છે એ બહાર નીકળી શકતા નથી, એટલે એનું રૂટ બેનું રૂટ બે જ રહેવા દેવાનું. રૂટ ત્રણ પણ રૂટ ત્રણનું રૂટ ત્રણ જ રહેશે. પણ તમે જુઓ મિત્રો કે રૂટ ચાર છે ને, એ રૂટ ચારનું વર્ગમૂળ કેટલું આવશે? બે આવશે, બરાબર ને? એનો મતલબ એવો થયો કે આ જે બે છે ને મિત્રો, એ બે ને આપણે બેના છેદમાં એક એવું પણ લખી શકીએ છીએ, બિલકુલ લખી શકીએ છીએ. અને એનો મતલબ એવો થયો કે આ બેના છેદમાં એક એ પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકાય છે. એનો મતલબ કે રૂટ ચાર જે છે એને આપણે અસમય સંખ્યા ન કહી શકીએ, એને આપણે સંમેય સંખ્યા કહેવાય. ક્લિયર? રૂટ પાંચ ન નીકળી શકે, રૂટ પાંચનું રૂટ પાંચ રહેશે, રૂટ છ રૂટ છનું રૂટ છ જ રહેશે, રૂટ સાતનું રૂટ સાત જ રહેશે, રૂટ આઠનું રૂટ આઠ જ રહેશે. પણ તમે જોજો કે રૂટ નવ છે ને એનું વર્ગમૂળ નીકળી શકે છે, ત્રણ તરી નવ, એટલે કે રૂટ નવનું વર્ગમૂળ કેટલું આવશે? ત્રણ આવશે. અને ત્રણને આપણે ત્રણના છેદમાં એક લખી શકીએ છીએ, મતલબ કે પીના છેદમાં ક્યુ લખી શકીએ છીએ. એટલે રૂટ નવને આપણે અસમય નહીં કહીએ પણ સંમેય કહીશું. ક્લિયર? રૂટ દસનું દસ લખાય, અગિયારનું અગિયાર, બારનું રૂટ બાર, રૂટ તેરનું રૂટ તેર, રૂટ ચૌદનું રૂટ ચૌદ, રૂટ પંદરનું રૂટ પંદર. પણ અહીં રૂટ સોળ છે ને એનું રૂટ ચાર થશે, કારણ કે ચાર ચોક સોળ થાય, ચારનો વર્ગ સોળ થાય છે, એટલે કે સોળનું વર્ગમૂળ ચાર થાય. અને ચારને આપણે ચારના છેદમાં એક લખી જ શકીએ છીએ, મતલબ કે આને પણ આપણે સંમેય સંખ્યા કહીશું. ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે દરેક વર્ગમૂળમાં રહેલી સંખ્યા એ અસમય સંખ્યા ના હોય, બરાબર છે? કેટલીક સંખ્યાઓ સંમેય સંખ્યા પણ હોય છે, બરાબર છે, જેને આપણે અહીંયા ઉદાહરણ પણ આપ્યા. ચલો એના પછી નેક્સ્ટ, હવે જે મિત્રો તમે ભણવાના છો ને એ ખૂબ મજા આવે એવું છે, બરાબર? તમારે આકૃતિ દોરવાની છે. હું અહીંયા ટેબ્લેટ પર દોરું છું, તમારે મિત્રો નોટબુકની અંદર સ્કેલ અને પેન્સિલનો યુઝ કરીને સારી રીતે કરવાનું છે, બરાબર? તમારે વર્તુળનો પણ યુઝ કરવાનો આવશે. અત્યારે તમને હું અહીંયા બતાવું છું કરીને, તમારે એવું ને એવું સેમ તમારી બુકમાં પણ કરવાનું છે, બરાબર? તમને એના માટે સ્ટેપ કહીશ કે તમારે શું શું કરવાનું છે. ચાલો સૌથી પહેલાં રકમમાં શું છે એ તો વાંચી લઈએ. તો રૂટ પાંચ એટલે કે અસમય સંખ્યા છે, તો આ રૂટ પાંચને સંખ્યા રેખા પર દર્શાવવાનું છે. તો કેવી રીતે? હું તમને એવું કહું ને કે ભાઈ છોકરાઓ ચાર છે તો ચારને તમે દર્શાવો સંખ્યા રેખા પર, તમે તરત કહી દો કે ભાઈ ચાર છે એ ત્રણ અને પાંચને પાંચની વચ્ચે આવે છે, લો બરાબર થઈ ગયું. હું તમને કહું બે પોઈન્ટ પાંચ, તમે કહી દો કે સર બે પોઈન્ટ પાંચ એ બે ત્રણની વચ્ચે આવે છે, લો પિક્ચર પૂરું, બરાબર. માઇનસ ત્રણ તમે એ પણ શોધી કાઢો. પણ હું તમને એવું કહું કે રૂટ સંખ્યા એ સંખ્યા રેખા પર કઈ જગ્યાએ હશે, તમે કહેશો કે સર આ તો અઘરું તમે કહી દીધું, બરાબર, આ તો અમને ના ખબર પડે. મિત્રો આપણે આ જે રૂટ પાંચ છે ને એને આપણે સંખ્યા રેખા પર એકચ્યુઅલમાં કઈ જગ્યાએ આવે છે એ દર્શાવવાનું છે, સમજાય છે? ચલો તો તમને સૌથી પહેલાં શું કરવાનું, તો યાદ રાખજો કે સૌથી પહેલાં તમારે સ્કેલ લઈને પેન્સિલ લઈને તમારે સીધી એક સ્ટ્રેટ લાઇન દોરવાની છે, બરાબર. ચલો આપણે દોરી પણ દઈએ અત્યારે. તો આપણે એક સ્ટ્રેટ લાઇન દોરીશું અત્યારે, એકદમ સ્ટ્રેટ લાઇન.
એક મિનિટ, આપણે બ્લેક કલરથી કરીએ. ચલો, એક સૌથી પહેલાં સ્ટ્રેટ લાઈન તમારે ડ્રો કરવાની છે આવી રીતે, બરાબર છે. આટલું કર્યા પછી તમારે મિત્રો એમાં સંખ્યા તમારે લખવાની છે, એટલે કે જીરો, એક, બે, આ બાજુ માઇનસ એક, માઇનસ બે, બરાબર. આટલું આપણે જઈશું, વધારે નહીં જઈએ, કારણ કે આટલામાં આપણું કામ થઈ રહેશે. એટલે સમજો કે અહીંયા જીરો લખીએ છીએ આપણે, જીરો, તો અહીંયા આપણે એક લખીએ, અહીંયા બે અને અહીંયા ત્રણ. એવી રીતે પાછળ જઈએ તો માઇનસમાં આવે, તમને ખ્યાલ છે ને? પૂર્ણાંક સંખ્યાઓમાં અહીંયા માઇનસ, એટલે કે ઋણ સંખ્યા માઇનસ એક, માઇનસ બે, ચાલશે, આટલું ઇનફ છે. ત્યાર પછીનું સ્ટેપ આપણે શું કરશું? આપણે મિત્રો રૂટ પાંચ લાવવા છે અને રૂટ પાંચ આપણને એમને એમ નહીં મળી જાય, બરાબર છે. રૂટ પાંચ લાવવા માટે આપણે રૂટ ત્રણ લાવવું પડશે. રૂટ ત્રણ લાવ્યા પછી રૂટ ચાર લાવવાના, રૂટ ચાર પછી એમાંથી બે નીકળશે, પછી એક ને પછી પાંચ. આવું આપણે કરશું. પણ કેવી રીતે કરવાનું? તો મિત્રો આપણે આમાં પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરવો પડશે અને એ પણ તમારા માટે નવું નથી. તમને ખબર છે ને કે જ્યારે પણ કાટકોણ ત્રિકોણ હોય અને કાટકોણ ત્રિકોણમાં બે બાજુ ખબર હોય, ત્રીજી આપણને ખબર નથી, તો ત્રીજી બાજુ મેળવવું હોય ને તો આપણે પાયથાગોરસનો પ્રમેયનો ઉપયોગ કરીએ છીએ. અહીં પણ આપણે સેમ એવું જ કરવાનું છે. ચલો, અહીં મિત્રો આપણે ત્રિકોણ બનાવવાનું છે, બરાબર. હવે સમજો કે અહીંયા આ જે જીરોથી લઈને એક છે ને એ એક સેમી છે, બરાબર છે. એટલે કે એક સેમી આડું અને જો એક સેમી ઊભું કરું, એટલે અહીંથી એક લાઈન કરું, સમજો અહીંથી એક લાઈન કરું છું, એકથી લઈને ઉપર એક સેમીની મેં લાઈન કરું છું, બરાબર છે. આ એક સેમીની લાઈન છે, ઓકે, બરાબર છે, એક સેમીની આ લાઈન છે. તો સમજો ખાસ કે અહીં એક લખું, અહીં એક લખું અને અહીં પણ એક લખું. એનો મતલબ કે પાયથાગોરસનો પ્રમેય ખબર શું કહે છે કે બંને બાજુના વર્ગોનો સરવાળો એ ત્રીજી બાજુના વર્ગ જેટલો થાય છે. એનો મતલબ એવો થાય કે આપણે આ બાજુ જો મેળવવી હોય ને, સમજો કે આપણે આને એ કહી દઈએ, આને બી કહી દઈએ છીએ અને આને આપણે સી કહી દઈએ છીએ. એટલે ત્રિકોણ એ બી સીની અંદર આપણે એસી મેળવવું હોય ને, એટલે કે લખીએ એસી નો સ્ક્વેર મેળવવો હોય તો A B square plus B C square કરવું પડે. એટલે A B square plus B C square કરવું પડે. એ બીની કિંમત કેટલી છે અહીંયા? એક છે અને બીસીની કિંમત પણ એક જ છે. એટલે અહીંયા એકનો પણ સ્ક્વેર અને બીસી સ્ક્વેર એટલે અહીંયા પણ એકનો સ્ક્વેર થશે. એકનો સ્ક્વેર એક થાય, અહીંયા પણ એકનો સ્ક્વેર એક થાય, એક પ્લસ એક બે થાય, એટલે એસી સ્ક્વેર બરાબર બે. એસી સ્ક્વેર બરાબર બે. આપણે એસી સ્ક્વેરનું નથી કામ, આપણે તો માત્ર એસીનું કામ છે. અહીંથી આ સ્ક્વેર નિશાની નીકળી જશે, એટલે કે વર્ગ નીકળશે અને સામેની બાજુ પર વર્ગ મૂળ થઈ જશે. આ તમને સિમ્પલ નિયમ ખબર છે, બરાબર. એટલે મિત્રો અહીં જે આપણી જે આ લાઈન બનશે ને, એટલે આ લંબાઈ જે આપણી બની રહી છે એ કેટલી બનશે ખબર છે? આ લંબાઈ આપણી રૂટ બેની બનશે.
આ લંબાઈ કેટલી બનશે આપણી? રૂટ બેની. થયું ક્લિયર? રૂટ બે મળી ગયા આપણે. હવે રૂટ બેનો ઉપયોગ કરીને આપણે રૂટ ત્રણ મેળવીશું. યાદ રાખજો, સ્ટેપ બાય સ્ટેપ તમારે કરવાનું છે. ચલો ફરીથી હવે પેન ચેન્જ કરીએ. હવે ફરીથી અહીંયા બીજી કોઈ નંબર લખવું પડશે, આપણે ડાયરેક્ટ કરીએ, હવે વાંધો નહીં આવે. હવે રૂટ બે અહીંયા છે. ફરીથી આપણે શું કરશું મિત્રો, એ પરથી એકદમ કાટખૂણે જાય ને, એટલે કે નેવું અંશનો ખૂણો બનાવે ને એવું આપણે એક લઈશું, એટલે કે એક સેમી લંબાઈની રેખા દોરીશું. એટલે આ તો રૂટ બે છે જ, પણ અહીંથી લઈને આપણે સ્ટ્રેટ એક સેમી લંબાઈની લાઈન કરીશું, જે અહીંયા નેવું ડિગ્રી બનાવશે. અહીં પણ કેવી નેવું ડિગ્રી બની હતી ને. ફરીથી અહીંથી આપણે એક લાઈન દોરવી છે, આવી રીતે કર્ણ દોરવો છે, પણ કર્ણ દોરવા માટે આપણને માપ તો ખબર હોવી જોઈએ. તો ચલો અહીંયા આ એક છે અને આ રૂટ બે છે, તો સેમ ફરીથી કે કાટખૂણો બનાવતી બે બાજુના વર્ગોનો સરવાળો, એટલે કે રૂટ બેનો વર્ગ અને એકનો વર્ગ કરીએ અહીંયા. ચલો એટલે અહીંયા બીજું કરીએ આપણે, બરાબર રૂટ બેનો સ્ક્વેર પ્લસ બીજું જે એક હતું આડું એનો સ્ક્વેર. રૂટ બેનો સ્ક્વેર કરો તો કેટલો આવશે? અહીંયા લખી દઈએ આપણે કર્ણ, બરાબર, કારણ કે આપણે કર્ણ મેળવવાનો છે. તો રૂટ બેનો સ્ક્વેર કેટલો આવે? કોઈ પણ રૂટવાળી સંખ્યાનો સ્ક્વેર કરો ને એટલે રૂટ નિશાની નીકળી જાય. રૂટ બેનો સ્ક્વેર કરો એટલે માત્ર ને માત્ર બે, અને રૂટ એકનો સ્ક્વેર એટલે એક જ થાય. બે ને એક કરો એટલે ત્રણ થાય. એટલે આપણને કર્ણ કેટલો મળે છે? આપણને કર્ણનો જે વર્ગ છે ને મિત્રો, કર્ણનો વર્ગ આપણને ત્રણ મળે છે. આપણને કર્ણના વર્ગનું કામ નથી, આપણે માત્ર ને માત્ર કર્ણનું કામ છે. કર્ણ આપણો કેટલો મળશે? રૂટ ત્રણ, રૂટ ત્રણ. એટલે આકૃતિમાં આપણે શું કરવું પડશે? ફરીથી લાઈન દોરી દઈએ આપણે. ફરીથી આપણે એક લાઈન સ્ટ્રેટ ઉપર અહીંયા કરી દઈએ ભેગી, અને આ જે આપણું માપ મળ્યું એ કયું મળ્યું? હવે રૂટ ત્રણ મળ્યું, બરાબર છે. ફરીથી આપણે રૂટ ત્રણ મળી ગયા. પહેલાં રૂટ ટુ મળ્યા આપણને, પછી રૂટ ત્રણ, હવે રૂટ ચાર મળશે આપણને, બરાબર. ફરીથી સેમ વસ્તુ આપણે ફરીથી અહીંથી કાટખૂણો લઈને સ્ટ્રેટ લાઈન આપણે દોરવાની છે, સ્ટ્રેટ લાઈન આપણે દોરવાની છે. હવે રૂટ ત્રણ અને ફરીથી એક, ફરીથી કરી દઈએ પાયથાગોરસનો પ્રમેય, કારણ કે કાટખૂણો બની રહ્યો છે. ચાલો ઉપર જઈએ, ફરીથી લખીએ આપણે અહીંયા કર્ણ બરાબર, કર્ણ બરાબર અહીં ડાયરેક્ટ કરી દઈએ આપણે વર્ગમૂળની અંદર રૂટ ત્રણનો સ્ક્વેર પ્લસ એકનો સ્ક્વેર. રૂટ ત્રણનો સ્ક્વેર કરો એટલે રૂટ નિશાની નીકળી જાય અને માત્ર ને માત્ર ત્રણ વધશે, અને એકનો સ્ક્વેર એક જ થાય, વર્ગમૂળનું વર્ગમૂળ. રૂટ ત્રણ પ્લસ એક કરો એટલે ચાર થાય. એટલે મિત્રો કર્ણ કેટલો આવે છે? કર્ણ બરાબર રૂટ ચાર, અને રૂટ ચાર હોય એટલે આપણને ખબર છે ને કે રૂટ ચારનું વર્ગમૂળ કેટલું થાય? ચારનું વર્ગમૂળ બે થાય. એટલે કર્ણ આપણને કેટલો મળે છે આ વખતે? બે મળી જાય છે. તો ફરી લાઈન દોરીએ આપણે, અહીંયા ફરી એક લાઈન આપણે જવા દઈએ અને આ જે લાઈન છે એનું માપ કેટલું છે? બે. રૂટ ત્રણ અને રૂટ એકનો વર્ગ વર્ગ કરીએ તો આપણને બે મળે છે. હજી આપણને બે જ મળ્યા, હજી પાંચ મેળવવાના છે, બરાબર? ચલો ફરીથી આપણે શું કરીએ? ફરીથી આપણે જે કરીએ છીએ પ્રમાણે ફરીથી હવે અહીંથી એક કાટખૂણે લાઈન દોરવાની છે. આ દોરી લાઈન કાટખૂણે, આ કેટલી છે? એક સેમીની છે. હવે આપણે બે નો સ્ક્વેર અને એકનો સ્ક્વેર કરીશું. તો ફરીથી લખીએ આપણે કર્ણનો વર્ગ બરાબર કર્ણ બરાબર વર્ગમૂળની અંદર બેનો સ્ક્વેર પ્લસ એકનો સ્ક્વેર. વર્ગમૂળની અંદર બેનો સ્ક્વેર ચાર થાય અને એકનો સ્ક્વેર એક થાય. ચાર અને એક કરો તો કેટલા આવે? પાંચ. અને વર્ગમૂળ પાંચમાંથી સંખ્યા નીકળી શકે નહીં. એટલે આપણને જોઈતું હતું ને મિત્રો કર્ણ, એ કર્ણ રૂટ પાંચ આપણને મળી જાય છે, બરાબર છે? એટલે અહીંયા આપણે લાઈન એક જોઈન્ટ કરી દઈએ છીએ. હવે અહીંથી લઈને ફરી આપણે એક લાઈન અહીંયા જોઈન્ટ કરી દઈશું. એટલે આ જે આપણને જે માપ મળે છે ને, આ માપ એ કેટલું છે? રૂટ પાંચની લંબાઈ થાય છે. એટલે આ લંબાઈ કેટલી છે? રૂટ પાંચની. હવે જીરોથી લઈને ઉપર આ રૂટ પાંચ કરીએ એટલે શું, હવે શું કરશું આપણે? તો હવે મિત્રો આપણે વર્તુળ લેવાનું અને વર્તુળ પર તમારે છે ને ધ્યાન આપજો, જે અણી આવે ને અણી, એ અણી તમારે અહીંયા રાખવાની છે જીરો પર. અણી તમારે રાખવાની છે જીરો પર અને પેન્સિલ જે છે એ તમારે રાખવાની છે એક પર. એક પર એટલે કે આ જગ્યા પર, આ જગ્યા પર. અને તમારે પછી અહીંથી લઈને એક ચાપ દોરવાનો છે. તમારે એક આવી રીતે ચાપ આખો તમારે દોરવાનો છે. ઓકે, બરાબર છે. આવો ચાપ તમારે દોરવાનો છે. અને આ જે જગ્યાએ તમારું બિંદુ ભેગું થાય છે આ જગ્યાએ, તો મિત્રો આ જગ્યાએ આપણે રૂટ પાંચ નામ આપીશું. એટલે રૂટ પાંચ છે મિત્રો એ બેની જરાક બાજુમાં આવશે. ક્લિયર થાય છે મિત્રો? તો તમારે આવીને આવી તમારે સેમ આકૃતિ તમારા નોટબુકની અંદર પ્રેક્ટિસ કરવાની છે. તમને એક્ઝામમાં રૂટ ત્રણ પૂછે તો તો સિમ્પલ જ છે, તમારે અહીં આ આ તમારે કરવાનું, પછી તમારે રહેવા દેવાનું, બરાબર? રૂટ પાંચ પૂછે તમારે આખું જ કરવું પડે. રૂટ બે પૂછે તો તો સિમ્પલમાં સિમ્પલ તમારે માત્ર ને માત્ર આટલું જ કરવાનું, પછી છોડી દેવાનું, ચાપ દોરી દેવાનો, બરાબર છે? સમજો કે રૂટ બે પૂછ્યું છે, તમારે આટલું કરવાનું, પછી તમારે અહીંથી ચાપ દોરવાનો છે આવી રીતે. એટલે આ થઈ ગયું આપણું રૂટ બે, બરાબર છે? તો મિત્રો એક્ઝામમાં આવો દાખલો એક્ઝામમાં તમારે હશે, ખાસ યાદ રાખજો. અને આપણે આના બેઠા માર્ક્સ લેવાના જ છે, કારણ કે મજા આવી જાય આવી જાય એવું છે. એટલા માટે ખાસ આની પ્રેક્ટિસ કરજો, એકવાર જાતે દોરજો. અને ખાસ આના સ્ટેપ છે એ તમારે મિત્રો લખવા પણ પડશે. એટલે આ બધા સ્ટેપ જે છે તમે કેવી રીતે લાવ્યા એ ખાસ લખવું પડે, એટલે એ પણ પ્રેક્ટિસ કરજો.
તમને જો પ્રમેય ખબર ના પડતી હોય તો ખાસ એકવાર પ્રમેયને સમજજો કે કાટખૂણા માટે કેમ આ પ્રમેય વાપરવામાં આવે છે, બરાબર છે. આ બધું જ તમારે શીખવાનું છે, કારણ કે આપણે આગળ આ બધી વસ્તુ કામમાં આવવાની છે. તો મિત્રો ખાસ આ બધા દાખલાઓ ખાસ જોઈ લેજો એકવાર અને પ્રેક્ટિસ કરજો. અસમય સંખ્યાઓ કોને કહેવાય છે, બરાબર, એ પણ ખાસ સમજજો. જો મિત્રો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો અને જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.